જો આજે આપણે આવીએ છીએ કાકડી લેવા, અને કાકડી જે ગોતે છે એ કંઈ જડી નથી. ચલો આપણે પણ ગોતવીએ તો જડીએ ક્યાંય. જો અહીંયા એક કાકડી રહી, તમને દેખાડું. જો સે કાકડી બગડી ગયેલી છે. હાલો આપણે ક્યાંક સારી ગોતવી તો તમને દેખાડવી. હાલો જો આ ક્યાં ગયા કરુણભાઈ? જો આ કરુણભાઈ એ પણ કાકડી ગોતે છે. કાકડી જડી કરુણભાઈ એ કઈ? હાલો હાલો આપણે ક્યાંક બીજી પણ કાકડી ગોતવી જડે તો. જો વેલા કેવા અસલ છે. જો અહીંયા આવડી કાકડી જડી, એ કોઈ નહીં ખાય, કરુણભાઈ જ ખાશે. જેવડી જડે એવડી આપણે છે ને કાકડી લઈ જવાની છે. જો અહીં બીજી જડી, હાલો તમને બીજી દેખાડું કેવડી છે ને. જો આ સાવ આવડી જ છે કાકડી. એ જો કરુણભાઈએ ગોતી છે. અને જો વેલા અસલ સરસ છે. જો વેલા પણ છે, તમને દિશામાં આવશે પણ દેખાશે નહીં, પણ છે અસલ. ચલો હમ મને એને કરુણને એવી કૂણી કૂણી ભાવે, એટલે અમે કૂણી કૂણી ગોતવી ને મારા પપ્પાને સાથે એને પણ કૂણી ભાવે તો એની સાથે પણ કૂણી ગોતવી છીએ. હમ ગોતવા છે ક્યાંક જડે તો હવે કે જો આવી કાકડી નહીં જોઈ. જો આવી કાકડી તમારે ના થાય છે તો કોમેન્ટ કરજો. તો આજે આપણે આવીએ છીએ વાડી એટલે કે પડામાં. પડામાં આવી ગયા છે. જો આ છે, જો મગ વાયા છે, જો મગ થઈ ગયા છે અસલ. પછી જો ગુવારની સીંગું પણ અસલ છે. જો હા, ગુવારની સીંગું છે ને સોળી છે. જો સોળીમાં જો અસલ ફૂલડા આવી ગયા છે. જો ઠેઠ જો ઓલા પણ છે અહીંયાથી જો ઠેઠ લાગીને છે. અને હાલો આપણે એક સીભડા આપણે એટલે કે કાકડી કાકડી ગોતવા છે. જો આપણે કાકડી ગોતવી છે કે જડી નથી, કે હાલો આપણે ગોતવી, તમને જડી જ દેખાડું. જો આવી કાકડી જડી કેવી. હા, જો જે આપણે કાકડી ગોતીએ છીએ થોડીક જડી છે. અને જો આ કેટલી કાકડી છે, આમ આમ ઝીણી ઝીણી છે, પણ જો કાળી કેવડી કાકડી છે. જો કરુણભાઈને એક જડી આ દેખાડો તો આ હાલો આ હાલો. એટલે જો તમને કાકડી કેટલી જડી દેખાડું છું સંધી થઈને. જો આટલી કાકડી જડી, કેટલી આટલી. જો આપણે કાકડી ગોતવા વેચ છે ને કરુણભાઈને એક જડી જો ખાવા મળ્યું છે. જો દેખાડો તો ખરા કાકડી ખાવી. આને કેમ ખાવાની હોય? ખબર ખાઓ તો ક્યાં છે? જો કરુણભાઈ કે છે છે. ચલો ગોતવી છીએ. જો કરુણભાઈને સાવ જ કૂણી જડી કેવડી. જો હજે તો જો આવડી આવડી થઈ છે કેવડી. જો આવડી આવડી. અને બીજી પણ છે. જો જો અહીંયા રહી. તો હવે જો હવે છે તો ચાલો હવે જો કરુણભાઈ જો ઘા કરી દીધી, દેખાડજો કેટલી જ ખાધી. તો જો આપણે હવે બ્લોગ બંધ કરી દઈએ.